ભરતભાઈ નરેશભાઈ બૈસા, 99 94 97 99, ગામ મોરવાડા.
તાલુકો?
કુકાવા.
દેવાધિદેવ?
મહાદેવ.
મહાદેવ ક્યાં નિવાસ કરે?
કૈલાસમાં.
મહાદેવની કથા કયા ગ્રંથમાં આવે?
હા, શિવપુરાણ.
કેટલા અધ્યાય આવે શિવપુરાણ?
41.
કેટલા શ્લોક આવે?
24,000.
કેટલા જ્યોતિર્લિંગ આવેલ છે?
12.
પ્રથમ જ્યોતિર્લિંગ?
સોમનાથ.
જ્યોતિર્લિંગનો અર્થ શું થાય?
શિવ પગથિયાં જ્યોતિર્લિંગનો અર્થ.
મહાદેવના પ્રિય મહિનો?
શ્રાવણ.
પ્રિય વાર?
સોમવાર.
પ્રિય પત્ર?
બિલ્લીપત્ર.
જટામાં શું બિરાજે છે?
ગંગાયા.
પ્રથમ વરદાન કોને આપ્યું?
વિષ્ણુ ભગવાન.
પંચાક્ષર મંત્ર?
ઓમ નમઃ શિવાય.
સ્વયંભૂ શિવલિંગમાં ક્યારે પ્રગટ થયા?
મહાશિવરાત્રિ.
મહાદેવને કેટલા દીકરા?
બે.
નામ બોલો.
એક ગણપતિ દાદા ને કાર્તિકેય ભગવાન.
મહાદેવના પત્નીનું નામ?
પાર્વતી માતા. જય માતાજી, જય સોનામાં.
તારું નામ?
પુષ્પા ભાઈ નરેશભાઈ વૈશ્ય.
Mobile number?
99 94 97 0.
તાલુકો?
કુકાવા.
જિલ્લો?
અમરેલી.
વાયા?
વડિયા.
પાટનગર?
ગાંધીનગર.
રાજ્ય?
ગુજરાત.
ગુજરાતના મુખ્યમંત્રી?
ભૂપેન્દ્ર પટેલ.
ભારતના વડાપ્રધાન?
નરેન્દ્ર મોદી.
દેશનું નામ?
ભારત.
દેશની રાજધાની?
દિલ્હી.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય નદી?
વાઘ.
રાષ્ટ્રીય રમત?
હોકી.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
રાષ્ટ્રીય વૃક્ષ?
વડલો.
રાષ્ટ્રીય ગીત?
જનમન અધિનાયક જય હે ભારત ભાઈ પર ભાઈ નરેશભાઈ બસિયા.
રામચંદ્ર ભગવાનને કેટલા દીકરા હતા?
બે.
નામ બોલો.
એક લવ ને કુશ.
રામચંદ્ર ભગવાનના પિતાનું નામ?
દશરથ રાજા.
દશરથ રાજાના પિતાનું નામ?
અજ રાજા.
અજ રાજાના પિતાનું નામ?
લઘુ રાજા.
ગંગા નદી કોણ ધરતી ઉપર લાવ્યું હતું?
ભગીરથ રાજા.
રામચંદ્ર ભગવાનના માતાનું નામ?
કૌશલ્યા માતા.
રામચંદ્ર ભગવાનના પત્નીનું નામ?
સીતા માતા.
રામચંદ્ર ભગવાન કેટલા ભાઈઓ હતા?
ચાર.
નામ બોલો.
એક રામ, એક લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન.
રામચંદ્ર ભગવાન ક્યાં નગરીના રાજા હતા?
અયોધ્યા.
રામચંદ્ર ભગવાનના પરમ ભક્ત કોણ હતા?
હનુમાન દાદા.
રામચંદ્ર ભગવાનને કેટલા વર્ષનો વનવાસ આપ્યો હતો?
14.
રામચંદ્ર ભગવાને વનમાં કોને માર્યો હતો?
રાવણ.
રામચંદ્ર ભગવાન વનવાસ પૂરો કરીને કે દિવસે આવ્યા હતા?
દિવાળીએ. દિવાળી ફટાકડા ફોડવા.